હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જે ગણેશ ચતુર્થી હવે નજીક આવી રહી છે, તો ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે તો એને સ્પેશિયલ આપણે રેસીપી બનાવીશું, એ છે પાન ગુલકંદ મોદક. એકદમ ઇઝી છે, ખાલી 5 જ મિનિટમાં તમે બનાવી શકો છો અને બહુ જ સરસ ટેસ્ટી પણ છે. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ આપણે. રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફર્સ્ટ આપણે લેવાનું છે એનું અંદરનું જે ફિલ છે એ બનાવવાનું છે. તો એના માટે આપણે અહીંયા ટોપરાનું ખમણ લેવાનું છે, કે જે અહીંયા હું મોટી 3 ચમચી ટોપરાનું ખમણ લઉં છું, જે ઝીણું ખમણ લેવાનું છે. 2 ચમચી આપણે ગુલકંદ એમાં એડ કરશું. હવે સરસ રીતે આપણે બંનેને મિક્સ કરી દઈશું. અને મને થોડું કોરું મોરું લાગતું હતું એટલે મેં ફરી 1 ચમચી મેં ગુલકંદ છે એડ કર્યું છે. તો આ રીતના છે ને નાની મેં ફ્રેશ નાગરવેલના પાન લઈ લીધા છે, જેને લીલા પાન પણ કહીએ છે. અમારે ત્યાં નાગરવેલના પાન જ કહીએ છીએ, હવે બીજે શું કહેતા હોય ખબર નથી. જે આવી રીતના આપણે જે મુખવાસમાં એમાં નાખીએ ને એ પાન આવી રીતના જે જાડી પેલી નસ હોય છે ને એ કાઢી લેવાની આપણે. અહીં તો અહીંયા મેં છે ને 5 પાન 6 પાન લઈ લીધા છે, એકદમ મોટી સાઇઝના લીધા છે. હવે એને આપણે એક મિક્સી જાર લઈ લઈશું, એમાં આપણે નાના નાના પીસીસ કરી લઈશું એના. નાની 1 ચમચી કન્ડેન્સ મિલ્ક એડ કરું છું. એ પાન મેલ્ટ થાય, પીસાઈ જાય એટલું જ આપણે ખાલી આપણે દૂધ લેવાનું છે. અને હવે એકદમ સરસ રીતે આપણે એને બ્લેન્ડ કરી લઈશું. આ રીતની આપણે એકદમ પ્યુરી એડ કરવાની છે. અને હવે નોનસ્ટિક એક પેન લઈ લઈશું, એમાં આપણે પ્યુરી એડ કરી દેવાની છે. આપણે એમાં અડધો કપ જે નાળિયેરનું જે ટોપરાનું ખમણ હોય છે લઈ લેવાનું છે. કપ આપણે મિલ્ક પાવડર લઈ લેવાનો છે. અને આપણે જે ટોપરાનું ખમણ એડ કરેલું ને એટલે થોડું એવું આપણે દૂધ એડ કરશું, કે જે મિક્સી જારમાં આપણે હોય છે થોડું એવું દૂધ લઈને 2થી 3 ચમચી જેટલું, અને સરસ રીતે મિક્સ કરીને આપણે એમાં જ એડ કરી દઈશું. અને હવે આ સ્ટેજ ઉપર જ આપણે એને મોટી 3 ચમચી ખાંડ એડ કરીશું. જેટલું તમારે સ્વીટનેસ જોતું હોય એના ઉપર તમારે કન્ડેન્સ મિલ્ક જેટલું તમે એડ કર્યું હોય એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની છે. મિલ્ક પાવડર છે એ પણ ઓલરેડી ગળ્યો જ હોય છે એટલા માટે તો એ પ્રમાણમાં તમારે ખાંડ લેવાની છે. હવે આપણે નીચે જ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું.
એકદમ સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરી દઈશું અને કન્ટિન્યુઅસ આને ચલાવતા રહેવાનું છે. નીચે બેસી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આમાં ટોપરાનું ખમણ પણ છે અને મિલ્ક પાવડર પણ છે, એટલા માટે. કારણ કે નેચરલી જે ગ્રીન કલર આવે છે તો પછી ફૂડ કલર એડ કરવાની કોઈ જરૂર નથી. જો તો પછી છે ને આ રીતનું ઘટ થવા લાગશે. ચમચી જ ખાલી, કે જેનાથી શાઇનિંગ એકદમ પરફેક્ટ આવે. જો આ રીતના પેન છોડવા લાગે ને એટલે પરફેક્ટ કહેવાય. આ રીતના પ્રોપર પેન છોડે ને એટલે આપણે નીચે ઉતારી લેવાનું, ગેસ ઓફ કરી દેવાનો અને નીચે ઉતારી લેશું આપણે એને. થોડું પછી રો ટેમ્પરેચર પર આવી જાય એટલે મોદકનું જે મોલ્ડ આવે છે એ લઈ લેવાનું છે. આ તમને માર્કેટમાં મળી જાય છે ઇઝી રીતે. હવે એમાં આપણે પહેલાં આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરતા હોઈએ છીએ એટલે કે આપણે ઘી લગાડી દેવાનું છે. આપણે બંને સાઈડ આવી રીતે આપણે લઈશું થોડું થોડું. હવે આ રીતનું આપણે મૂકી દઈશું. પછી આને આવી રીતે આપણે પ્રેસ કરી દઈશું, એટલે વધારાનો જે ભાગ હોય છે આપણે રિમૂવ કરી નાખશું. નીચેથી એકદમ સરસ રીતે પ્રોપર બેસાડી દઈશું પહેલાં આપણે. જો એકદમ મસ્ત રીતે બની ગયું ને, તો આવી રીતે બધા મોદક આપણે બનાવી લેશું.
તો આપણા મોદક છે બનીને રેડી થઈ ગયા છે. પાન ગુલકંદ મોદક એકદમ ઇન્સ્ટન્ટ છે અને ફટાફટ બની જાય છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસીપી. તો તમે પણ ગણેશ ચતુર્થીમાં જરૂરથી તમે આ મોદક બનાવજો ફ્રેન્ડ્સ. અને આ રેસીપી તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને આવા જ બીજા મોદકની રેસીપી જોવા માટે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે તમારા મિત્રો અને ગ્રુપમાં અને ફેમિલીમાં પણ શેર કરવાનું ભૂલતા નહીં. અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બેસ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશો નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.